ઘોઘા સુખદેવ રિસોર્ટ ખાતે સ્વિમિંગ પુલમાં નાહવા જતા એક યુવતી ડૂબતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. ઘોઘા શુભદેવ રિસોર્ટમાં સ્વિમિંગ પુલમાં નાહવા જતા એક યુવતીનું ડૂબતા સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ઘોઘા શુભદેવ રિસોર્ટમાં સ્વિમિંગ પુલમાં નાહવા પડતા યુવતીની હાલત લથડી હતી. યુવતીને સારવાર માટે પ્રાથમિક ઘોઘા સીએચસી ખાતે ખસેડવામાં આવ્યા હતા. રિસોર્ટમાં સ્વિમિંગ પુલમાં ઊંડાણવાળા પાણીમાં કોઈ સેફ્ટી નહીં હોવાથી યુવતી ડૂબી ગઈ હતી. યુવતીને પ્રથમ સારવાર માટે ઘોઘા સીએચસી ખાતે ખસેડવા, જ્યાંથી વધુ સારવાર માટે BHAVNAGAR હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. વધુ સારવાર અર્થે યુવતીને BHAVNAGAR હોસ્પિટલ ખાતે રિફર કરેલ, જ્યાં યુવતીની તબિયત નાજુક હોવાનું જણાવ્યું હતું. હાલ રિસોર્ટમાં બનેલા બનાવને લઈ કોઈ પોલીસ ફરિયાદ થવા પામી ન હતી.